નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણા ચેનલ ઉપર. આજના આ વિડીયોમાં હું તમને લોકોને એ જણાવવાનો છું કે અત્યાર સુધીમાં તમારા પીએફ એકાઉન્ટમાં કેટલા રૂપિયા જમા થયા એ જોવું હોય તો કઈ રીતે તમે જોઈ શકો. અને ખાસ તો પીએફની પાસબુકની વેબસાઇટ બદલાઈ ગઈ એના પછી જો તમારે તમારું પીએફ જોવું હોય તો કઈ રીતે જોઈ શકો એના માટે આ વિડીયો છે. તો આપણે ક્રોમ બ્રાઉઝર ઓપન કરી અને epfo પાસબુકની વેબસાઇટ ઓપન કરી એના પછી કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળી જશે. હવે તમને કેપ્ચા છે એ સરખી રીતે જોવા નહીં મળે અને જો કેપ્ચા એન્ટર નહીં થાય તો તમે તમારા પીએફનું બેલેન્સ નહીં જોઈ શકો. તો એના માટે આપણે પીએફની પાસબુકની વેબસાઇટ કોઈ બીજા બ્રાઉઝરમાં ઓપન કરવાની થશે. એટલા માટે જો તમારી પાસે ઓપેરાનું બ્રાઉઝર હોય તો ઓપેરાના બ્રાઉઝરમાં ટ્રાય કરી લેવાની છે અને જો તમારી પાસે મોઝિલાનું બ્રાઉઝર હોય તો મોઝિલાના બ્રાઉઝરમાં ટ્રાય કરવાની છે. આ બંને બ્રાઉઝરની એપ્લિકેશન તમને પ્લે સ્ટોર ઉપર જોવા મળી જશે. આપણે મોઝિલાનું બ્રાઉઝર ડાઉનલોડ કરી અને મોઝિલાનું બ્રાઉઝર ઓપન કરી લીધું છે. હવે આપણે epf પાસબુક કરી અને પાસબુકવાળી વેબસાઇટ ઓપન કરી લીધી. એના પછી તમને કેપ્ચા નહીં જોવા મળે કારણ કે આપણે ફોન રોટેટ કરી અને પ્રોસેસ કરી રહ્યા છે. તો હવે આપણે ફોનને જેવો સીધો કરી અને પછી આપણે મોઝિલાનું બ્રાઉઝરમાં ઈપીએફની પાસબુકની વેબસાઇટ ઓપન કરીએ તો આપણને કેપ્ચા જોવા મળી જશે. એટલે હવે આપણે યુએએન નંબર, પાસવર્ડ અને કેપ્ચા એન્ટર કરી અને સાઇન ઇન ઉપર જેવા ક્લિક કરીએ એના પછી તમને તમારા પીએફમાં કેટલા રૂપિયા જમા થયા એ જોવા મળી જશે. જો તમારે સંપૂર્ણ પ્રોસેસ જોવી હોય તો એના માટે મેં જે વિડીયો બનાવેલો છે એની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને જોવા મળી જશે. તો તમારે એ પ્રોસેસવાળો વિડીયો જોઈ અને પીએફ જોઈ લેવાનો. અને જો તમે લાસ્ટ સુધી વિડીયો જોઈ લીધો છે અને તમારે પીએફની આવી માહિતી ગુજરાતી ભાષામાં જોતી હોય તો આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રોનું પીએફ કપાતું હોય એની સાથે આ વિડીયો શેર કરજો.